સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. જાફરાબાદના કાગવદર ગામમાં સિંહના આખા ટોળાનું રેસ્ક્યુ. કાગવદર ગામે વન વિભાગે સિંહના ગ્રુપનું રેસ્ક્યુ કર્યું. નવ સિંહબાળ સાથે બે સિંહણનું કરાયું રેસ્ક્યુ ઓપરેશન. બે સિંહબાળના મોત બાદ વન વિભાગ આપ્યું હરકતમાં. વન વિભાગ દ્વારા સિંહના ડીવોર્મિંગ મામલે તપાસ શરૂ કરી. અગાઉ બે સિંહબાળના મોત બાદ વન વિભાગની તપાસ. રિંગ કેચ પાંજરું ગોઠવીને સિંહના ગ્રુપનું રેસ્ક્યુ કર્યું. નવ સિંહબાળ તથા બે સિંહણને કેર સેન્ટરમાં ખસેડાયા. બાબરકોટ એનિમલ કેર સેન્ટરમાં ખસેડવામાં આવ્યા સિંહોને ડોક્ટર દ્વારા સિંહબાળની તપાસ કરવામાં આવશે અને સિંહબાળના સેમ્પલ લેવાની કામગીરી શરૂ થઈ. સિંહબાળના સેમ્પલ બાદ કારણ બહાર આવશે. રિપોર્ટર સંજય વાઘેલા, AMRELI.